નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં ભારે વરસાદના કારણે કાચા મકાન તેમજ ઊભા પાકને નુકસાન જેને લઈ શહેરા નાકિંગથી ઓળખાતા એવા જે.બી સોલંકી દ્વારા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં અવિરત અતિ ભારે વરસાદ પડતા અતિવૃષ્ટિને કારણે ખેડૂતોનો પાક નુકસાન પામેલ છે. ઉપરાંત ગ્રામ્ય વિસ્તારના માર્ગોની હાલત કફોડી થવાથી ગ્રામ્ય પ્રજાને અવરજવરની ભારે મુશ્કેલી સર્જાય છે. ઉપરાંત ગામડાઓમાં અનેક પાકા કાચા મકાનો ધરાશાય થયા છે અને પશુધનના મૃત્યુના બનાવો પણ બનવા પામ્યા છે. ત્યારે ગ્રામ્ય પ્રજા, ખેડૂતો, પશુપાલકો, મજૂર અને સામાન્ય ગરીબ વર્ગને ખૂબ જ સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે આ પ્રશ્ન અને મુદ્દે અસરગ્રસ્તોને સરકારશ્રી દ્વારા તાત્કાલિક યોગ્ય વળતર સહાય, પાક વીમો, મકાનો, પશુધન માટે સહાય તેમજ ગ્રામ્યના અંતરિયાળ વિસ્તારના રસ્તાઓ તાત્કાલિક અસરથી રિપેર કરી મુશ્કેલીઓ નિવારવા શહેરા તાલુકા કોંગ્રેસ પક્ષ દ્વારા આવા વિવિધ પ્રશ્ન શહેરા મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપી તાત્કાલિક કાર્યવાહી થવા રજૂઆત સાથે માંગ કરવામાં આવેલ હતી. જેમાં શહેરા તાલુકા પ્રમુખ જે.બી સોલંકી, પપ્પુસિંહ સોલંકી અને અલ્પેશ બારિયા અને ભદ્રાળા ગામના જૂના વડેલથી ઓળખાતા સોમાદાદા અને નટુકાકા શંકરભાઈ, સાજિદ વલી, રિઝવાન પઠાણ અને સોશિયલ મીડિયાના ઉપપ્રમુખ નટુભાઈ પગી તેમજ સોશિયલ મીડિયાના મંત્રી મુકેશભાઈ બારિયા, સેવાદળ જિલ્લા પ્રમુખ વિક્રમસિંહ માલીવાડ અને સેવાદળ મહામંત્રી કિશોરભાઈ સહિત તાલુકા કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો વગેરે જોડાઈ શહેરા તાલુકા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.
ચાલુ વર્ષે વધુ વરસાદથી ખેતીના પાકને મકાઈ અને તુવેર તેમજ ડોંગરને અતિ નુકસાન થવાથી જે સરકાર સહાય મુજબ જે મળવાપાત્ર હોય એ આપવા માટે તેમજ ઘર જે પડી ગયેલા છે તેઓને પણ પ્રધાનમંત્રી આવાસ આપવા માટે આવેદનપત્ર મામલતદાર શ્રી શહેરાને કોંગ્રેસ તરફથી આપવામાં આવેલ છે.
આપનું નામ?
વધુ પડતો વરસાદ પડવાના કારણે મકાઈ હોય, ડાંગર હોય, એવો જે ઊભો પાક હોય એ પડી ગયો હોય, નુકસાન થયું હોય, એટલે સરકાર દ્વારા સહાય કરવામાં આવે, નિરીક્ષણ કરવામાં આવે અને પછી જે ઊભો પાક પડી ગયો છે તેની સહાય ચૂકવવામાં આવે. સાથે સાથે શહેરા તાલુકામાં ઘણા કાચા મકાન હોય કે કાચા મકાન પડી ગયા હોય, ઘણા ગરીબ લોકો એવા છે જે મકાન પડી ગયા છે એ લોકો તાડપત્રી નાખીને અત્યારે હાલમાં ચોમાસામાં વરસાદ તળે રહે છે, તો એ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તાત્કાલિક ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબની ટીમ દ્વારા તપાસ કરવામાં આવે. જે જગ્યાએ શહેરા તાલુકાના દરેક ગામડે ગામડે, દરેક ફળીએ ફળીએ તપાસ કરવામાં આવે, જો પણ મકાન કાચું હોય એ વ્યક્તિને મકાન પાકું ફાળવવામાં આવે. શહેરા તાલુકામાં ઘણી જગ્યાએ જે વ્યક્તિ પાકું મકાન છે એને બબ્બે વાર પાકું મકાન આપવામાં આવ્યું છે અને જેનું મકાન કાચું છે વર્ષોથી એને કોઈ લાભ આપવામાં આવ્યો નથી. એટલે મારી સરકારશ્રીને વિનંતી છે, મામલતદાર સાહેબને વિનંતી છે કે જે વ્યક્તિને મકાન કાચું દેખાય ત્યાં જઈને ફોટો પાડવો, નિરીક્ષણ કરવી, તપાસ કરવી અને તાત્કાલિક એને પ્રધાનમંત્રી સડક યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભ આપવો અને એક મહિનાની અંદર સ્કોર તૈયાર કરી અને લાભ આપવા માટે વિનંતી છે. મામલતદારશ્રીને આજે મેં આવેદનપત્ર આપ્યું છે. એનું મુખ્ય કારણ એક જ છે કે જે કાચા મકાન છે તેને પાકું મકાન મળે અને જેનો ઊભો માલ છે અને પાક મકાઈ અને ડોગર વિખેરાઈ ગઈ છે, એ માલ જે નુકસાન થયું છે ખેડૂતોને વળતર મળે અને સહાય મળે તે માટે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. વિરોધ પક્ષના નેતા જે.બી. સોલંકી, શહેરા.